નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વન પર તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડિયોની અંદર વાત કરીશું કે ચોમાસું ક્યાં પહોંચ્યું. હવામાન વિભાગે આજે રાજ્યમાં હળવા વરસાદની આગાહી કરી છે. અરબી સમુદ્રમાંથી આવતા ભેજના કારણે વરસાદની આગાહી કરી છે, તો માછીમારોને દરિયો ના ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી પણ કરવામાં આવી છે. આજથી રાજ્યમાં ગરમીનો પ્રકોપ વધશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મોટાભાગના જિલ્લાઓમાં તાપમાન ઊંચકાશે તેવી આગાહી કરવામાં આવી છે. વરસાદી સિસ્ટમની અસરો ઘટતા ગરમી વધશે, તો બીજી તરફ ત્રણ જિલ્લાનું તાપમાન 40 ડિગ્રીને પાર પહોંચ્યું છે. ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે ત્યારે ફરીથી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્રના ભાગોમાં 15મી 18 જૂન સુધી વરસાદ થશે. સાથે જ પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સાબરકાંઠા સહિતના ભાગોમાં વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર જુલાઈ મહિનામાં પણ સારો વરસાદ થવાની શક્યતા છે. આ વર્ષે ચોમાસું એકંદરે સારું રહેવાની શક્યતા છે. આગામી 8 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. 15મી 18 જૂન સુધી દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જો કે રાજ્યમાં હાલ કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, પણ પવનોમાં આવતા ભેજના કારણે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, રાજકોટ, બોટાદ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દીવ અને ગીર સોમનાથમાં હળવા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. 15મી 16 જૂને ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાતમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હાલ ચોમાસું મુંબઈ સુધી પહોંચ્યું છે અને આગામી 13મી 18 જૂન સુધી ચોમાસું આગળ વધવાની શક્યતા છે.
ત્યારે 19 જૂન પછી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો આજે સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, મહીસાગર, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાદરા નગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી કમોસમી વરસાદ વરસ્યો હતો. ભરુનાળે માવઠું આવતા ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું હતું. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 16મી 18 જૂનમાં મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. સાથે જ 15મી 19 જૂન રાજ્યના સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. 20 જૂન પછી બંગાળ ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બનશે, તેથી ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા સેવાઈ રહી છે. જુલાઈ મહિનામાં પવનનું જોર વધારે રહેશે અને ગાજવીજ થવાની શક્યતા છે.